એવા સંતની ગાડી દમ તડીકો તપે અને બરોબર વિસાવદરથી સંતની ગાડી હાલી અને બિલખાને આ બાજુ શેખવાના વીરપુરના પાદરની માલિકો પુરપાટ ઝડપે એમ્બેસેડર જાય. ભીમબાપુ ગીડા તેદી ભેડા અને પુરપાટ ઝડપે જાય. સુંકાર હતો, રસ્તામાં કોઈ હતું નહીં, એ ડ્રાઈવરની મોજ હતી. અને એ એમ્બેસેડર કુદરતી જાતી હતી ને એમાં બનવું કુદરતી કયો કાળે કયો જે કાંઈ આવ્યો કયો. સાત વર્ષની એક દીકરી એ મોટરની અડફેટે ચડી અને મોટરની અડફેટે ચડી અને ઘા થઈ. હવે સાત વર્ષની દીકરી પૂરપાટ ઝડપે મોટરની અડફેટે ચડી હોય, એમ્બેસેડરની અડફેટે ચડી હોય, એમાં તો બ્રેક મારી દીધી. ભાઈ બાપુ દીકરી આવી ગઈ. અરે હાય હાય હાય, હા બાપુ, પોતિંતાની આડી પડી. શામજી બાપુ ગાડીમાંથી હેઠા ઉતરી ગયા, બે હાથ માથે દઈ બેહી ગયા. તા તો બાપ ગામ ભેરું થઈ ગયું. શેખવાનું વીરપુર ગામ ભેરું થયું કે દીકરી કેની છે? કે આ દીકરી તો લક્ષ્મણભાઈ ડાંડની છે. પટેલ દાંડ અટક, લક્ષ્મણભાઈ ડાંડની દીકરી. તા તો લક્ષ્મણભાઈ આવ્યા. બાપુને રાજી રાખવા માટે લક્ષ્મણભાઈ કે બાપુ તમે જ્યાં પધારવાના હો ત્યાં જાઓ, ગામ તમારી રાહ જોતી છે, તમે પધરામણી કરવા જતા હો તો જાઓ. હવે જે બનવાનું હતું એ બની ગયું, મારા ભાગમાં દીકરી નહીં હોય અને મારે એક દુશ્મન ઓછો ગોતવો. બાપુને રાજી રાખવા કે બાપુ મારે એક દુશ્મન ઓછો ગોતવો, એક જમ ઓછો ગોતવો, તમે જ્યાં જતા હોય ત્યાં જાઓ, ખુશીથી જાઓ બાપુ, અમે આની બધી ક્રિયા કરી લે હું. અને તે શામજી બાપુ એટલું કીધું, લક્ષ્મણભાઈ તું તો મને હતાધારનો મંત માની અને મોટું હૃદય રાખી અને માફ કરી દે, પણ ઓઈલો થોડો કહે કે તું હતાધારનો મંત છો, હું તને માફ કરી દે. ત્યાં તો રાજા રંક બધા હેરખા છે. જળ જરા મગાવો, કોરું પાણી આવ્યું, ત્રાંબાનો કરસો આવ્યો, હાથની માલિકો જળ લઈ દીકરીની પાસે બેહી અને શામજી બાપુ એટલું કીધું, દીકરી હું તો હતાધારનો આપા ગીગાનો ટેલિયો છું, હું આપા ગીગાનો ટેલિયો છું. બાપ કુદરતની કોર્ટે તારા સામો આવીને ઉભો રહું ને તેથી મને માફ કરી દીજે, તેથી મને માફ કરી દીજે. હે આપા, હે ગીગા, તારા ટેલિયાથી ભૂલ થઈ છે બાપ, પણ હવે હું શું કરું? દીકરી મારું છેલ્લું પાણી તો ગ્રહણ કરી લે. એમ કરીને મોઢાની માલિક પાણી મૂક્યું. એ જે હું શામજી બાપુ એ મુખની માલિક પાણી મૂક્યું અને બાપુ બ્રહ્માંડના તારા મીંડા ફરવા, ગ્રહો નક્ષત્ર તારાઓ મીંડા ફરવા, જમ મંડી ગયો પાછા પગડે હટવા.
પાણી ગળે ઉતરે ન ઉતરે એ દીકરી હળવળી અને બેઠી થઈ. એટલે બાપુ આ તો જીવે છે. તો તોય લખમણભાઈ એમ કહે, બાપુ એટલે બાપુ આ તો જીવે છે, જો રહી ગઈ જીવતી. હવે તમે તમે જ્યાં જતા હોય ત્યાં પધારો. લખમણભાઈને ખંભે હાથ મૂકીને એટલું કીધું કે હું તો પધરામણી જવાનું છે, ત્યાં જાઉં છું, પણ આ દીકરીને કાલ તમે સતાધાર લઈ અને આવજો. એ પાટાપિંડી કરાવી અને બીજે દી અહીં લઈ આવ્યા. ઓસરીમાં બાપુ વધાર્યા, દીકરીને પગે લગાડી અને લખમણભાઈ એટલું કીધું, બાપુ આ કાલ મોટરમાં આવી હતી ને એ જા પાછી જીવતી રહી ગઈ. અને દીકરીનું બાવડું પકડી અને એ હતાધારનો સંત બાપુ સામદી દીકરીનું બાવડું પકડી અને આપા ગીગાની સમાધિ દઈને કીધું, હે બાપ મારી લાજ રાખી, હે આપા હે ગીગા મારી લાજ રાખી, મારી લાજ રાખી બાપ. શું તારા ગુણગાન ગાઉં, હું તારો ટેલિયો, પણ મને એક દીકરીની ઘાટમાંથી બચાવી લીધો. લખમણભાઈ આ દીકરી હવે તમારી નથી, આ તો વહી ગઈ હતી, આપા ગીગાએ પાછી દીધી, એટલે આ દીકરી હવે તમારી નથી, આ દીકરી છે ની હતાધારની છે. આ દીકરીના જીવનનો તમામ ખર્ચો સતાધાર ઉપાડશે. ભણાવજો, ગણાવજો, એના લગ્ન કરજો, અને લગ્ન કરજો ને તેથી દીકરીનો તમામ કરિયાવર છે ને એ સતાધાર દેહે, દીકરીના લગ્ન એ સતાધાર કરશે. એ દીકરીનું નામ બેન મુક્તા, કાલસરી ગામે પરણાવેલા. આ કાલસરી ગામે પરણાવેલા. એનો ખર્ચો તો તમામ હતાધારે દીધો, લગ્ન તો હતાધારે કરી દીધા, પણ હવે તો બાપુ હોય મુક્તાબેન કે ન હોય, હમણાં સુધી તો હતા છે ને, હજી હજી છે. તમામ હતાધારે ખર્ચો તો ઉપાડ્યો બાપ, પણ એની હેતમ આઠમ, એની બળે અને એની વીર પહેલી પણ સતાધાર લે, હતાધારની દીકરી છે આજ કાલસરી ગામે.